પ્રણામ. આજનો દિવસ છે આનંદકારી, મંગલકારી. નંબર મળ્યાની છે બલિહારી. પહેલો નંબર મળ્યો, એમાં મેઇન છે ગુરુ મહારાજની ખૂબ મહેનત, જે અતીતનો વારસો અને વર્તમાનનો વૈભવ જે એ સાચવી રહ્યા છે, એ પરંપરા અમને આજે એમને સોંપી છે. અમે એને કાયમ જીવંત રાખીશું. બોલો જીન શાસન દેવ કી જય.
જીનાજ્ઞાની બહુ મજા આવી. મારા સાહેબ એક જ વાર વાત કરી કે તમે આ સ્નાત્ર ભણાવો ભણાવજો. એટલા દેરાસરના દર્શન થયા પછી બહુ એવી ભાવના થઈ કે આપણે પોળોમાં ક્યારે સ્નાત્ર ભણાવીશું? તો ચાલો આજે અમે બધા તૈયાર છે ને આજે સ્નાત્ર ભણાવ. બહુ મજા આવી, બહુ જ મજા આવી.
અમને બહુ જ મજા આવી, બસ બહુ જ મજા આવી. અમને એમ થાય કે અમે અમે વારે ઘડી અહીંયા જઈશું.
અને અમે લકી બન્યા.
સાહેબને કે અમે પ્રેરણા કરજો, અમે આવીશું જ.
શાસનને વંદો રે, જીન શાસન અમર રહો, જીન શાસનનો જય જયકાર, સકળ સંઘનો જય જયકાર. વંદો રે વંદો રે, જીન શાસનને વંદો રે, જીન શાસન અમર રહો, સકળ સંઘનો જય જયકાર, સકળ સંઘ અમર રહો.
પ્રણામ. આ અમે બીજી વખત પાર્ટિસિપેટ કર્યું અને તીર્થ રક્ષાની આ મુહિમ જે પૂજ્ય મૈત્રી રત્નાશ્રીજી કરી રહ્યા છે એમાં અમારો ફૂલ સપોર્ટ છે અને અમે કાયમ માટે પોળોના જિનાલય માટે અતીતનો વારસો અને વર્તમાનનો વૈભવ અમે કાયમ રાખશું. બોલો શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભગવાન કી જય હો, જય હો, જય જયકાર હો.
બીજી વાર પાઠ લઈએ છીએ. અમને લોકોને બહુ જ મજા આવી. એકસો ને એકવીસ દેરાસરમાં એક સાથે જ્યારે સ્નાત્ર ભણાવવાનું આવ્યું તો અમે એમાં પુણ્યના ભાગીદાર બન્યા અને સાહેબજી અમને પુણ્યના ભાગીદાર બનાવ્યા. ખરેખર બહુ એટલે બહુ જ પરમાત્માની ભક્તિ કરવાની મજા આવી. બસ દર વર્ષે અમે લોકો આવી રીતે ભક્તિમાં પાઠ અમને મળે હવે અમે આશા રાખીએ. બોલો તમે લોકો.
સંભવનાથ દાદા તો આટલા વર્ષોથી એટલે આમ એટલા મસ્ત મસ્ત લાગે છે ને, તો હું તો વર્ષોથી એમની સેવા ભક્તિ કરેલી છે, એટલે મને અત્યારે તો એટલો બધો આનંદ આવ્યો કે વાત ના પૂછો, એમ કે કેટલા વર્ષે પાછો ફરી કરવા મળ્યું ભક્તિ મને.
આજે ખૂબ જ આનંદ આવ્યો કે આટલો સરસ માહોલ જાણવા મળ્યો, જોવા મળ્યો અને માણવા મળ્યો. આટલું સરસ સામૂહિક સ્નાત્ર આજે પહેલી જ વાર મેં માણ્યું છે.
સ્નાત્રામાં બી સમૂહ સ્નાત્રાને અમે બધા આંગી બનાવી, એ માટે મહારાજ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે અમને આવો સિટીમાં આવવાનો લાભ આપ્યો. બાકી તો કોઈ સિટીમાં આવતું જ નથી. એટલે મેઇન તો મૈત્રી મહારાજને ધન્યવાદ આપવા જોઈએ કે અમને બધાને આજે સ્નાત્ર મહોત્સવ રાખ્યો અને અમને બધાને બોલાવ્યા. બોલો શ્રી સંભવનાથ ભગવાન કી.
Jinagnya યુવા ટ્રસ્ટ તરફથી જે આ સ્નાત્ર મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં અમારું એકસો ચાર નંબરનું જિનાલય, અમારું પંચભાઈની પોળમાં શ્રી આદિનાથ ભગવાનનું જિનાલય હતું અને ખૂબ જ અદ્ભુત માહોલ રહ્યો. ધાર્યો નહોતો પણ ખૂબ જ સરસ માહોલ રહ્યો. જિનાજ્ઞા યુવા ટ્રસ્ટને ખૂબ ખૂબ અનુમોદના અને આવું સરસ આયોજન દર વર્ષે કરતા રહે.
युवा ट्रस्ट ने जो प्रोग्राम अरेंज किया है, बहुत सालों से अरेंज करते आ रहे हैं, हम लोगों को बहुत अच्छा लगा। हमारी टीम ने इस आयोजन में पहली बार पार्टिसिपेट किया है और हम लोगों को बहुत अच्छा लगा है। सोच रहे हैं कि हर बार ऐसे नए नए प्रोजेक्ट करते रहो, हम भी शामिल हो और हम अच्छा लगा और कुछ नया सीखने को मिल रहा है सबको देख के। आपकी खूब खूब अनुमोदना, आपने इतना अच्छा प्रोग्राम अरेंज करने के जिनाज्ञा बोला हो।
अच्छा था, हमको सबको पहली बार मौका मिला, बहुत अच्छा आनंद आया और बार अगली बार हम भाग लेंगे और हमको अच्छा लगा, बहुत सबको अच्छा लगा।
Jinagnya Yuva Trust की भूरी भूरी अनुमोदना करता ऐसे कार्यक्रम बार बार करते रहे और हम भी इस कार्यक्रम से साथ जुड़ते रहे।
अनुमोदना।